નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાન જયંતિનો તહેવાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. આ વખતે 23મી એપ્રિલ મંગળવારના રોજ હનુમાન જયંતિ ઉજવવામાં આવશે અને તે જ દિવસે હનુમાન જન્મોત્સવ પણ ઉજવવામાં આવશે. આ વખતે હનુમાન જયંતિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ વખતે શનિ કુંભ રાશિમાં રાજયોગ બનાવશે. કારણ કે હનુમાન જયંતિના દિવસે શનિદેવની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. હકીકતમાં હનુમાન મહોત્સવ પર શનિદેવના રાજયોગનો મહાસંયોગ લગભગ 10 વર્ષ પછી બની રહ્યો છે, જે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કઈ રાશિઓ હનુમાન જયંતિના દિવસે શનિ સાથે રાજયોગ બનાવીને સાડાસાતીની અસરને ઓછી કરશે. મકર રાશિ. હનુમાન જયંતિ પર શનિનો સંયોગ મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મકર રાશિવાળાને સાડાસાતીની પનોતીમાંથી છુટકારો મળશે. આવતા એક મહિનામાં જ તમારી તરક્કીનો યોગ બની શકે છે. મકર રાશિવાળાને ધંધામાં લાભ થશે. મકર રાશિના લોકોને વેપારમાં લાભ મળશે. કુંભ રાશિ. હનુમાન જયંતિ પર શનિની યુતિના કારણે કુંભ રાશિના લોકોને ભાગ્યનો સાથ મળશે. તમને મોટા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને સહકર્મીઓનો સહયોગ મળી શકે છે. મીન રાશિ. હનુમાન જયંતિ પર શનિની યુતિના કારણે મીન રાશિના લોકોને તેમના દરેક કામમાં સફળતા મળશે. તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. નોકરીમાં તમને નવી તકો મળશે. મીન રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. આ રીતે આ ત્રણ રાશિના જાતકો માટે હનુમાન જયંતિ શુભ સમાચાર લઈને આવી રહી છે.